હાલ સમાચાર આવી રહ્યા છે જંબુસરના. રાષ્ટ્રીય અન્ન નાગરિક સુરક્ષા હેઠળ આવતા ગરીબ રેશન કાર્ડ ધારકોના હક્કોને સુરક્ષિત રાખવા જંબુસર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. જંબુસર તાલુકા કોંગ્રેસી પ્રમુખની આગેવાની હેઠળ જંબુસર તાલુકા શહેર કોંગ્રેસના આગેવાનો દ્વારા ગરીબો રેશન કાર્ડ ધારકોને હક્કોને સુરક્ષિત રાખવા માટે આજ રોજ જંબુસર મામલતદાર એન એસ વસાવાને કોંગ્રેસી આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે એન એફ એસ એ યોજના હેઠળ રેશન કાર્ડ ધારકોને જંબુસર તાલુકાના વહીવટી તંત્ર તરફથી રેશન કાર્ડ ધારકના કુટુંબની તેમજ સભ્યની આવક મર્યાદા, જમીન વગેરે બાબત સરકાર નક્કી કરેલ ધોરણમાં સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી અને રેશન કાર્ડ ધારકોને જવાબ માંગવામાં આવ્યો હતો. ત્યારે કોંગ્રેસી કાર્યકરોની માંગ હતી કે તંત્ર તરફથી ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે, તેમને જીએસટી એટલે શું એ પણ ખબર નથી, એવા ગરીબ આદિવાસી પરિવારને પણ નોટિસ આપેલ છે અને જણાવ્યું હતું કે રાષ્ટ્રીય અન્ન નાગરિક સુરક્ષાના કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે. સંયુક્ત માલકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાને ફરજિયાત શરત છે. તેથી જમીનના દરેક ખાતેદારોનો હિસ્સો અલગ અલગ ગણાય તેને કુલ એક સાથે ગણાવવો ગેરકાયદેસર છે. ફક્ત જમીન માલિકીના આધારે રેશન કાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડનો ઉપયોગ કરવો ને પાત્ર નક્કી કરવી જોઈએ. આ બાબતે જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણાએ જણાવ્યું હતું કે જો ગરીબ અને આદિવાસી પરિવારોને અન્ન સુરક્ષા સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી આપવામાં આવી છે. આવેદનપત્ર આપવા શહેર પ્રમુખ ઇરફાનભાઈ પટેલ, માઇનોરિટી પ્રમુખ ઇબ્રાહીમ નુરા, વિરોધ પક્ષના તાલુકા પંચાયત પ્રવીણભાઈ પઢિયાર, નગરપાલિકા નેતા શાકિરભાઈ મલેક, હાથ સે હાથ જોડો તાલુકા પ્રમુખ મુશ્તાકભાઈ કારભારી, અગ્રણી કાદરભાઈ મિર્ઝા, નરેશ જાંબુ સહિત હાજર રહ્યા હતા. બાઇટ કોંગ્રેસ તાલુકા પ્રમુખ શરદસિંહ રાણા.
જંબુસર તાલુકા શહેર ગરીબ પરિવારોના એનએફએસ રેશન કાર્ડ હેઠળના હક્કોને સુરક્ષિત રાખવા બાબત. ઉપરોક્ત વિષયો અનુસંધાનમાં આપની કક્ષાએ તાલુકા અને શહેર એનએફએસ હેઠળના રેશન કાર્ડ ધારકોને જે મુજબ આપના કુટુંબીજનો અથવા તો જે કોઈ તે કોઈ પણ સભ્યની આવક મર્યાદા અથવા તો ધારણ કરેલ જમીન વગેરે બાબતો સરકારશ્રીના નક્કી કરેલા ધોરણમાં સમાવેશ થતો ન હોય તે બાબતે પત્ર દ્વારા જાણ કરવામાં આવે છે કે જે અને જવાબ માંગેલ છે, જે પરંતુ આપશ્રીના એવા ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે કે જીએસટી એટલે શું એ પણ એમને ખબર નથી, એવા ગરીબ આદિવાસી પરિવારોને પણ આપેલ છે. એનએફએસ બે હજાર તેરની કલમ મુજબ એક મુજબ દરેક પાત્ર વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે. સંયુક્ત માલિકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાની ફરજિયાત શરત છે. તેથી જમીન દરેક ખાતેદારોના હિસ્સા અલગ અલગ ગણાય છે. તેને કુલ એક સાથે ગણવું એ ગેરકાયદેસર છે. ફક્ત જમીન માલિકીની આધારે રેશન કાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડો ઉપયોગ કરીને પાત્રતા નક્કી કરવી જોઈએ. જો ગરીબ અને આદિવાસી પરિવારોને એનએફએસ હેઠળ હક્કોને સુરક્ષિત રાખવાનો તાત્કાલિક કાર્યવાહી નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
આજે જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ, જંબુસર શહેર કોંગ્રેસ સમિતિ સંયુક્ત ભેગા મળીને અમે મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર પાઠવેલું છે કે જે રેશન કાર્ડ ધારકોને અન્યાય થઈ રહેલો છે, જે અમારી જાણમાં આવ્યું છે તેમ કે નિયમ અનુસાર તો પાંચ એકર જમીન પિયાત ને સાડા સાત એકર જમીન બિન પિયાત, આ લોકોના ભાગીદાર જે હકો છે એ જ રીતનો આ પરમિટમાં આ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ તમારે બે હજારનો હપ્તો પડે છે તો તમારું રેશન કાર્ડ બંધ કરીએ કાં તો અમે હપ્તો બંધ કરીએ. એટલે ભાઈ તમારાથી પહોંચી જ નહીં વળાતું. આજે તમે આ ગરીબોના હક શું કામ છીનવી લેવા માગો? આગળની પૂર્વ સરકારોએ આ જે યોજનાઓ ચાલુ કરેલી છે એમને કોઈ તકલીફ નથી પડતી ને તમારે આ લાઈન જ પૂરી કરવા નહીં માગતા. તાલુકાની પબ્લિક આજે પંદર દિવસથી મામલતદાર ઓફિસે આવીને ધક્કા ખાઈને થાકી ગઈ છે. આજ અમારી એક વેદના છે કે તમે ગરીબોના હક છીનવવાના પ્રયત્ન ના કરો અને આવતા દિવસોમાં આ જો તમે નહીં સમજો તો આવતા દિવસોમાં અમે કોંગ્રેસ સમિતિ ઉગ્ર આંદોલન કરીશું એવી આજે મામલતદારને આવેદનપત્ર આપી.